નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના બોરડીગેટ વિસ્તારમાં રહેતા શખ્સની sog પોલીસે દેશી બનાવટની પિસ્ટલ સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. sog પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભરૂચા ક્લબની પાછળના ભાગેથી બોરડીગેટ વિસ્તારમાં રહેતા આબિદ સુલેમાનભાઈ લાખાણીને દેશી બનાવટની પિસ્ટલ સાથે ઝડપી લીધો હતો. sog પોલીસે આબિદ લાખાણી વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.